અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, વધુ એક મોટી અભિનેત્રીને તેના ઘરમાંથી ખોવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પાકિસ્તાનની એક્ટ્રેસ હુમૈરા અસગરનો મૃતદેહ પાકિસ્તાનના કરાચીમાં એક એપાર્ટમેન્ટમાંથી મળી આવ્યો છે. એક્ટ્રેસનો મૃતદેહ 8 જુલાઈના રોજ સડી ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. તેના ઘણા સમયથી તે એપાર્ટમેન્ટમાં એકલી રહેતી હતી. એક્ટ્રેસનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી. કરાચી પોલીસે આ કેસની તપાસ શરૂ કરી દીધી છે. એક્ટ્રેસ હુમૈરા અસગર છેલ્લા 6-7 વર્ષથી કરાચીના ઇત્તેહાદ કોમર્શિયલ એરિયા ફેઝ 5માં એકલી રહેતી હતી. તેના એપાર્ટમેન્ટમાંથી પાડોશીએ સડી જવાની તીવ્ર દુર્ગંધ અનુભવી રહ્યા હતા. પરિસ્થિતિને શંકાસ્પદ લાગતા પાડોશીએ પોલીસને ફોન કરીને ઘટનાની જાણ કરી હતી. પોલીસે લાંબા સમય સુધી દરવાજો ખખડાવ્યો, પરંતુ અંદરથી કોઈ જવાબ ન મળતા પોલીસે દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો, જ્યાં તેમને એક્ટ્રેસનો સડેલા મૃતદેહ મળ્યો. પોલીસનું માનવું છે કે તેનું મૃત્યુ લગભગ 2 અઠવાડિયા પહેલાં થયું હતું. મેડિકલ સેન્ટરના ડોક્ટર સુમૈયા સૈયદે કહ્યું કે શરીર એટલું ખરાબ રીતે સડી ગયું કે મૃત્યુનું ચોક્કસ કારણ જાણવામાં સમય લાગી શકે છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.